તો ગાળવું પડશે ગોળ.
હમ.
તો અવાજ ડાયરેક્ટ
ડાયરેક્ટ ગોળ ખોપી પડે. ગોળ કેમ ગોળ ઉગાડવાનો હોય?
આ ગોળ રહ્યો ને એનાથી શું અળસિયા જમીનમાં ઉપર આવે, એને ખાવા માટે
સ્વાદ.
અળસિયાનો વધારો થાય.
આ લોટ કોઈ પણ કઠોળનો લોટ ચાલે, એવું ને કે
આપણે આ કોઈ પણ આપણે આ ચણાનો લોટ,
ચણાનો,
ના કઠોળ, કોઈ પણ કઠોળનો લોટ.
કોઈ પણ કઠોળનો લોટ લેવાનો.
કિરણ પકડી દે શક્તિ
હવે આમાં આપણે કોઈ પણ ઝાડખું હોય ને નાનું, એનો શેઢ હોય ને, અહીંયાથી માટી લેવાની, કોઈ દવા છાંટણ ના હોય એવી.
હમ.
એવું તો શું ખબર પડે કે
તો એ પણ આપણે માટી અંદર.
એડ કરી નાખવાનું.
રસ્તાની હોય ને પેલી વાડી ના હોય
હા, આમાં પાંચ વસ્તુ થઈ.
કઠોળ, લોટ, ગોળ, ગૌમૂત્ર, છાણ અને માટી.
હા બરોબર.
આ જીવામૃત બને હરું જીવવા માટે.
હમ.
આ જમીને સજીવ કરવા માટે, ખારી જમીન મેઠી કરવા.
જીવવામાં
ફરતો ફરતો લકડો લાવી કે
હવે આ જીવામૃત રહ્યું ને એને આપણે ઘડિયાળ કઈ દિશામાં હેડે?
એ દિશામાં ક્લોકવાઇઝ હલાવવાનું એમ ને,
ઘડિયાળ હા
ચારે બાજુ આમ હવળી
ક્લોકવાઇઝ હલાવવાનું મતલબ
હમળી હેડે.
એક આવે, હા, બાર પછી એક આવે.
એટલે સવારના બે મિનિટ આવી દી આ ઘડિયાળની દિશામાં આપણે ફેરવવાનું.
આ રીતે.
ફેરવવાનો.
અને હોજે જો શિયાળો હશે તો આઠ દિવસ લાગશે જીવામૃત
હમ.
તૈયાર થતા.
બનતા, બરોબર. અને ઉનાળો હશે તો પાંચ દિવસ.
હમ.
અને એ જીવામૃત તૈયાર થઈ જાય એટલે તમે ખેતરમાં છાંટી શકો, પાણી ભેગું હાંચી શકો, અને કોઈને ફુવારા હોય તો ફુવારામાં ગાળીને હકાય, બરોબર.
ગાળી નાખવાનું,
હા, ગાળી નાખવાનું. ફુવારા હોય તો ગાળવાનું, ટપક હોય તો ગાળવાનું, અને પાણી ભેગું નેકમાં હાંકવું હોય
ડાયરેક્ટ પાણી ભેગું આખવું હોય ને તો ચાલે ને.
તો આપણે પેલી બાસાલી હાંકતા જ હોય છે
તો એ
હા, આદમી જોઈએ તો
ખેડૂતો, ડબ્બો ભરી
બરોબર.
હા,
મોટું શેરું પાડી દેવાનું, માં નામે જવાનું, પાણી ભેગું આવી દીધું.
હવે આ આ અત્યારે જે આપણે આ ડેમો કર્યો આનો ખર્ચ કેટલો?
લોટ ને ગોળ, બીજું શું ખર્ચો?
સો રૂપિયા અંદાજે, સો
હા, તો ઉસીનો આલે.
હે,
રૂપિયા, સો રૂપિયા અંદાજે.
આ લોટ ને ગોળ.
બરોબર. તો તમે આ એગ્રોની દુકાને લેવા જશો ને તો આટલાના ના ના માપની જ બસ આવે.
હમ.
હવે બાસી આવી તો સારું ખાવું હોય તો બાસી આવે, સારું ખાવું હોય તો બાસી આવે.
હા, ભાઈ કેન્સર.
અરે બાસ તો આવે અત્યારે, આ ઝેર મુક્ત થવું હોય તો તો
તમે દવા લાવો તો એ તમારે
હા,
પેલી ધીરાની દવાની કેટલી ખંદાતી હોય છે. નહીં ખંદાતી?
તમે આ પી હશે તોય વાંધો નહીં આવે.
અમે નથી લગે આવતા.
અને
હવે
હવે કોઈની જાતે કઈ કરવું
આ આનાથી કોઈ આપણે આડઅસર નહીં થતી.
ના ના, પણ પૈસાથી આ જીવવાનું રહ્યું કેન્સલ કાંઈ શું પૈસાથી મટી જાય છે?
આ જીવામૃત અમે નવ વર્ષથી બનાવો,
આ તમે કરશો તો મટી જશે,
હા,
નવ વર્ષ.
થશે જ નહીં.
થાશે જ નહીં એમ મટી જાય છે મત
આનું શાકભાજી ખાજો, આનું તો કેન્સલ જ નહીં થાય. પૈસા શું કરવાના પછી?
કોઈ નહીં, પીડ્યા રહી તો.
હા,
હા,
આ આટલો બનાવ્યો આપણે, આ રહ્યું, આ ડેમ,
આ જીવન છે.
આ રહ્યું આ એક એક વીઘા મેડે.
આ એક ગામ આટલો અડી જાય
હા, આ એક વીઘા પાણી ભેગું આડે બાસાના.
તો લિમિટ બનવું બધા તો ના રહે ને.
તમે નડાબેટ જો તમને પર
શેમાં?
તારે કે આપણે ખોડો બનાવે, શાકભાજીના ત્રણ ચારા બનાવ્યા મોટા મોટા આપણે ટૂંકમાં, એટલે એની અંદર તો વધારે જાય તો વાંધો ના આવે ને.
તોય હાચી જવાનું, વાંધો નહીં, ના વાંધો ના આવે.
હા, કોક તો એવું હોય કે દવાની ગોળ કે યુરિયા નાખવાનું એક ઠેલે ત્રણ ઠેલે નાખે તો એ બળી જાય, એવું માનતું હોય.
લિમિટેડ હોય એમ.
આપણે ખેડૂત કેવા છે, આ રાસાયણિક
કુદરતી
બનાવતા હતા.
ના નતો,
ઉપર છે, એને એ ખબર નહીં કે આમાં આટલું માપ આવે.
લિમિટ હોય.
એ બિયા તો આ ગતિ ના થવા દે, જે દવા પડે
ના હમણાં કર્યો હોય ને, હમણાં કર્યો.
મારો નંબર લેવો હોય તો લેવાનો.
તમારો નંબર સેવ છે આપણે ફોરેસ્ટમાં.
હા રે, હા રે,
શું છે
અરે એના કરતા તમે યુટ્યુબ તો બધા રાતે જે જુઓ છો એમાં ખાલી એક
હા, એમાં લખી નાખો
રાતે જો મોબાઈલની
અડધો કલાક મારા કહેવાથી અંદર પ્રાકૃતિક ખેતી લખશો તો બધું અંદર આવે છે.
સહી છે.
બધું આવી જાય.
અમને કોઈ તમારે ફોન એ કરવાનો નહીં, પણ પેલું જુઓ એમાં
મોબાઈલ આ ડેમો બાકી છે મારે.
ટાઈમ જોઈએ ને, ટાઈમ
અડધો કલાક આમાં જોયો,
હા, જો ટાઈમ જુએ મેડમ.
જોઈએ ને.
એમાં બધું તમારે માહિતી છે.
યુટ્યુબમાં ન્યૂ સોંગ કયું અપડેટ થયું એ ના જુઓ.
જો હવે એક તમને બીજી વાત કરી જો ધ્યાનમાં આવે એવી. સાહેબ જોજે સાહેબ,
હા સાહેબ,
સાહેબ મીટિંગમાં બેઠા બેઠા બેઠા
હવે તમે આ તો જોયું ને દવા.
હજી એક વાત રહી ગયો આપણે કે આપણે દાંતીવાડા યુનિવર્સિટી બનાવીને કેટલા વર્ષ છે?
હમ
કેટલા વર્ષ છે?
ઓગણીસો છોતેર આજુબાજુ છે મારા અંદાજે, ઓગણીસો છોતેર માં મળી હતી.
હા, બરોબર. તો ગુજરાતમાં એવી ચાર યુનિવર્સિટીઓ છે,
હમ.
બરોબર. તો પ્રાકૃતિક યુનિવર્સિટી આપણે ભારતમાં પહેલી વાર બની હાલોલ, પંચમહાલ જિલ્લા, એ આપણે નરેન્દ્ર સાહેબે બનાવી.
હમ
નરેન્દ્ર મોદી.
હા, જમ્મુ કાશ્મીરનો છોકરો અહીંયા ભણવા આવે
બોલ છે.
એ આપણી ભાષામાં કહે
અત્યારે સાહેબને એવું જ છે, મોદી સાહેબને કે આ ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી કરાવી જ છે તો જીભ આ બચી જાય બધું.
તો આ આપણા માટે તો નદી કેવરાય ને સાહેબ.
દોતી વાળા આપણે તો બાજુમાં છે.
આખા ભારતમાં યુનિવર્સિટી એક જ આપણે હાલોલ બની યુનિવર્સિટી, નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક, બરોબર. તો આપણો ભવિષ્ય માટે, આપણા માટે, બધા માટે સારું. તમે એક બે છોકરા ભણવા લાગશો ને સીધી આ બેનને નોકરી મળે મળી જ જશે, કેમ કે આખા ભારતમાં લેવાની. હે.
આપણા છોકરાના કોલેજ આવતો આટલી અહીંયા આવતો કંટાળો આવે છે કે વાત રહી મને.